તો બે દી વ્યા હતા તમે ઓલી સોડિયું કેમ ઓલી ફૂંકી લે એવું થઈ ગયું. આમ જો, આમ જવો તો, આમ જો તો એને ઝટિયાને કપા.
હાર કે તો હું છે બધી અત્યારમાં એ મુઈ કાલ મુઈ મને હુઈ જવા દે તાર.
તો હું તમને સોંટલી લીધે
નહીં નહીં, હું હુઈ જવા દે ઘડીક અત્યારમાં.
તો હું સાકું પડી ઓલી કાતર પડી કાપ નાખું.
હમ
તો એક કામ કરો, એક વાગે ઊભું થાવું કે
હમ કુવાનું નથી ઘડીક.
પણ એવું નથી, ઓલું દાળ ભાત બનાવ્યું ને મેં મસ્ત મસ્ત ગરમ ગરમ, એ ખાઈ લ્યો. હાલો પછી પા હુઈ જાવ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, હું પણ મજામાં છીએ. અને જો અત્યારે પડી ગઈ છે મસ્ત મજાની સવાર અને હું તો છે કે આજ રાતે કામે આવી ગયો છું કે કાલ આપણે કપામાંથી આવ્યા અને તરત ફોન સાંજે ફોન આવ્યો કે આજ સાંજે આવવું પડશે, એટલે હું તો કામે આવી ગયો. અને પહેલાં તો કાલ આવીને સાફ સફાઈ કરી ને કાલ વહેલા કેટલો ડૂસો હતો તમને હું વાત કરું તો આ બધા એની પેલી વહેલા કાઢ્યા, અહીંયા બધું આ પાણીની થઈ ગઈ આવડી, આ ઝાડવું છે એની ખડ ખડ ને આ બધું ખડ ઉગી ગયું, લીલું કેવું થઈ ગયું બધું અગોસર એમ એ બધું અગોસર કાઢીને તો એક તાપ કરી નાખ્યો, બધું હળગાવી દીધું. અને સેજુ તો હજી સફાઈ જ કરે છો, હજી એમાં કઈ ફેર નહીં પડ્યો. તો આમ
હજી તો કેટલા પાંચ વાર વાળ્યું, હજી એક વાર વાળી બધું હળગાવી, પછી બધું કેટલું એટલે કેટલું બાકી છે.
જોઈ લે
તમે તો કઈ કરાવતા નહીં.
ફેમિલી, કાલ બધું મારી પાસે કરાવ્યું ને મને એમ કંઈક કરાવતા નહીં. બોલો આ બધું વાળ્યું મેં, બોલો મેં કેટલી ખબર બે વાર વાળ્યું.
હા હો, ખોટું બોલો,
હા સો મસ્તી, મેં બે વાર વાળ્યું કાલે. સમજો આ બધું મને એમ છે બિચારી કેવા કરશે એટલે બધું, એટલે મેં પછી કાલની એટલી મદદ કરાવું.
કરાવવું તો પડે ને. કાંઈ એકલી મારે કેટલું થાય, હજી બા ધૂળસાળા કરવાનું છે, રહોડું સારું કરવાનું છે.
હજી તો આ ચાર પાંચ વાર વાળ્યું ને તો હજી એટલો જ ડૂસો નીકળે છે.
સારું છે તો વહેલા આવ્યા, નકર બે ત્રણ મહિને આવી તો કેવું ઘર ઘરે પડી જાય કે
કામ ઠીક હે પણ જો
ચોખ્ખું કામ હોય તો હાલ લાગે.
ઓલા તુલસી હરખા કરી નાખતો આમ પેલા
પછી હોટી ખૂતાડીને બાંધ દઉં.
આમ થોડુંક મોટો એને રાઉન્ડમાં ખામણું કરી નાખવું હે, થોડુંક આમ રાઉન્ડ આમ જો આમ રાઉન્ડમાં થોડુંક ખામણું કરી નાખી તો મસ્ત થઈ જાય.
હે
આ પાણી શું કામ ભર્યું આમાં?
એવું ભાણા જોતી બધું.
એવું છે. હજી તો કે હું ઊભો જ થયો છું, હજી મારો નાસ્તો કરવાનો બાકી છે. તો ઊભી થઈને તરત સાફ સફાઈ કરવા માંડી. ઊભો થોડોક મોડો છે તો કે દહક વાગી જાય, કારણ કે રાતે કામે ગયો કે એટલે કામેથી પાછો હું ત્રણ વાગે વી આવ્યો હતો, કારણ કે કાલ આખો દી ગાડી હાકી હતી, ગાડી હાકી એટલે મને આંખો બળતી હતી અને આ એક તો હજી બે લાલ હે તો એટલે ફવાને કીધું કે હું અત્યારે ભાગવો પણ કાલે કામે આવી, એટલે હવે પાછું આજ સાંજે જવાનું છે, નાઇટમાં કામે જવાનું છે, એટલે હવે તો કંઈ શેડ્યુલ તો બધું વિખા આમ તેમ થાય જ હતી, પણ વાંધો નહીં હાલશે બધું. સેજો હમણાં સા તો બને દે યાર, એ બધું પછી કરતું હવે તો આવું છે. અત્યારમાં હજી સાય નહીં પીધો બોલો, હજી મેં એને સાનું કીધું ને તો કે આ બધું કામ કરી નાખવું છે પછી સા બનાવું. સેજો
મારે પછી એક હારે થઈ જાય ને બધું, મારે કેટલું કામ છે, હું એકલી જ છું.
આપણે મને સા તો બનાવી દે યાર તું, પણ અત્યારમાં સા તો દો એક માણાને.
સારું હાલ પાંચ મિનિટમાં બનાવી દઉં બસ. એક આ ઓલી ભઠ્ઠી કાલ કરીને ભલે હો, નકર કોક
હા બતાવ ખાલી એ પછી ભરી આ કેવા ભરી રહે હતો આ
હા કોક આવે તો સારું ન લાગે. કોક
પણ અત્યારમાં સા પીધા કર મને નહીં સારું લાગતું.
હા તો બનાવી દો બસ.
ફટાફટ હાલ.
હાલો
તો આ છે આપણો અત્યારનો નાસ્તો, ગરમા ગરમ ચા અને ગરમા ગરમ સ્પેશિયલ થેપલા. તો હાલો હું પેલા નાસ્તો કરી લે. વાસ્તો છે થેપલા બનાવ્યા યાર.
મેથીના મેથીના
હે મેથીના છે ભાઈ ભાઈ. હાલો ફેમિલી, હું નાસ્તો કરી લઉં પેલા હવે. તો ફેમિલી, ચા નાસ્તો થઈ ગયો છે આપણો ડન. અને હવે છે કે નાઇટમાં કામે જ હતો એટલે ઘડીક સૂઈ જાય, તો કે બાર એક વાગે સૂઈ જાય કે તો ઊંઘ પૂરી થઈ જાય, નકર ખોટા માંદા પડશું, કારણ કે હમણાં દવાખાનામાં બધે થોડા થોડીમાં સૌ એકલો ને સેલ જોવા જી.
એક કામ કહું તમને, ભલે તમારો ઉજાગરો, ભલે આખી રાત તમે કામ, એ પણ વાત તો સાંભળો પૂરી.
હા હું કાંઈ લેવા નહીં જાવ અત્યારે. હા બોલ.
ભલે આખી રાત જ્યાં હોય કામે ઉજાગરો ભલે હોય, પેલા તમારા ઝટિયા કપાઈ આવો.
સટિયા હારા સો અત્યારમાં હુવા જો, અત્યારમાં હુવા જો, મારે કાંઈ લપ ન કરવા.
ઝટિયા હારા ને હારા ને લાગતા.
અરે અત્યારમાં હોવું તો મને કે સટિયા ખપાય આવો બોલો.
આ કપામાં ત્યાં એક વાર કપાયો, બે કેટલી વાર, બે વાર કપાયા હતા ને.
હા
હવે અહીંયા આપણે ગામડે મસ્ત કપાઈ નાખો દાવાલો, પછી તમે ઉપાધિ નહીં.
પણ તું મને જગાડી દે, હું જાગું ને કપાઈ આવી
નહીં નહીં, પછી તમે વારો ન આવે. કાલ પાછો શનિવાર છે, કાલ નહીં કપાય પાહો.
આવી જાય. હા તમારા પાસે હારા લો ભાઈ બધા.
તો બે દી વ્યા હતા તમે ઓલી સોડિયું કેમ ઓલી ફૂંકી લે એવું થઈ ગયું. આમ જો, આમ જવો તો, આમ જો તો એને ઝટિયાને કપા.
હાર કે તો હું છે બધી અત્યારમાં એ મુય કાલ મુય મને હુઈ જવા દે તારે.
તો હું તમને સોંટલી લીધે
નહીં નહીં હું હુઈ જવા દે તારમાં.
તો હું સાકું પીડી ઓલી કાતર પીડી કાપ નાખું. આ બાવા દેવા બની ગયા ધાવની તમે કીધું કરો. હું તમારા હાટું મસ્ત ગેસે પાણી એક ગાંડો ભરીને કરી રાખું. જાવ હો ને, જાવ જાવ.
હા તો કરાશ તો પાણી ગરમ મને કરી જ દે, મને કરી જ દે છો પાણી ગરમ તું બહુ કરી દે.
હા શું કરી, હા શું કરી જાવ જાવની. પછી મારે આ કેટલું કામ પડ્યું, તમે તો નાના છોકરાઓ એમ કરો. આ કોનાથી મારે આમાં બે દી થાય ગાયર કરવાની છે. આ કેટલું બધું આમ ભાળો
તને આવડે ગાર?
તેવી તેવી ઓલા ઓલા ઓલામાં કરવી છે મારે, શું કહેવાય રસોડામાં.
તો ગાર કરી કોઈ કરી ગાર?
કોઈ જ ન કરી,
ફેમિલી સેજુ કહે છે હું ગાર કરી એમ, એ ગાર કરશે એટલે હું તમને વ્લોગ બતાવીશ ચોક્કસ, એટલે ચોક્કસ બતાવીશ. તમને લાગે આનું મોઢું કઈ ગાર કરશે એમ?
કોઈ દી કરીને પણ કરવી જ બાની થોડા અહીંયા હતી કરી દે હે કાંઈ. એ તો બે મહિના પછી ઠેઠ આવશે તો કેવું ઘર થઈ જાય. આમ દો આ વહેરી બહેરી જાવ, મારે પછી રહોડામાં રાંધવાને પછી
ઠકારો તો હોઈ જાઉં
હું વાત નહીં, મને આ પડાઈ ગયું હોય.
તો
પેલા હાસુ કહો જાવ, વાળ કપાઈ અત્યારમાં વારો આવી જાય કે જાવ હા ને.
હારો લે
હું તમારા હાટું પાણી ગરમ કરી રાખું, નાવણી એમ લુગડા મૂક દઉં, પાણી મૂક દઉં, શેમ્પુ મૂક દઉં, પછી તમારે શું ઉપાધિ જાવ
તો ગરમ પાણી હોવું તો ટાટા પાણી ના અત્યારમાં.
હો આવો જાવ. હાસુ
હારો કાંઈ ફેમિલી તો વાળ કપાઈ આવી પેલા હવે.
તો ફેમિલી વાળ કપાવીને પોગી ગયો પાછો હું ઘરે. સેજો શું કરતું અત્યારમાં?
હમ મંદિરની સાફ કરી નાખું ને.
એ પછી કરે ને તો પાણી ભર્યું ગરમ કરી નાખ્યું ત્યાં હે.
હા હા, ઓલા પર જરી ગઈ ગયું બે એટલું લઈ નહીં શકો.
હા તો એ મૂકી જાલો નાવાની એમ જલ્દી મૂકી દે હાલે તું હાલ
હાલો મૂક દો બહાર નાખ બાથરૂમમાં.
ના અંદર હોય ને બહાર નાખ, બહાર ભરી દે.
બહાર ભર્યું મેં તો.
હા હારો લોકો આઈને ફેમિલી તો હું છે કે નાહી નાખું, આ વાળ કાઢશે પાછા. તો ફેમિલી આપણે જો કે નાઈને થઈ ગયા છીએ હવે ફર્સ્ટ ક્લાસ તૈયાર, અને સેજુનું હજી કામ પૂરું થયું નથી. બોલો સેજુ નાઈ નાખું હું
હા જોઈએ ને હવે કેવા હારા લાગો. એવા તો આમ અઘોરી બાવા દેવા લાગતા. હા
તારું કામ હું કેટલી વાર શું વાર છે હવે?
બસ કાંઈ નહીં, મરચું કર્યું તે લહણ ફેલું ને તે ઉડે બધે વાળ નાખો.
તો હું ઘડી સુઈ જાવ
વાહ
કારણ કે ફેમિલી તો ઘડી ખુઈ જાય, કારણ કે રાતે કામે જેલો હતો ને ઘડી ખુઈ જાવ ને સાંજે પાછું કામે જવાનું છે યાર.
આગળ
સેજુ હું સુઈ જાવ ઘડીક તો હવે
તો મય તો હુઈ આવીને અને હવે તો દોઢ વાગી ગયો અને મને બહુ ભૂખ લાગી અને એ તો આવીને ચા નાસ્તો કરીને હુઈ ગયા. હા એને ભૂખ લાગી છે પણ ઊંઘમાં કંઈ ખબર ન હોય, ફોર પિન મશીને જાય એટલે. અને મને બહુ ભૂખ લાગી. ફીટ એક વાગી ગયો, થોડીક વાર છે. હવે હું એને જગાડવા જાઉં છું. એની હાટું મેં થેપલા પછી દાળ ભાત બનાવ્યા છે, જો તમને બતાડું. જો આ મેં બધું તાર કરીને રાખ્યું, હવે જાગે તો આપણે ખાઈ લઈ, નકર તો મારે એકલીને ખાવાનું રહે. હવે જગાડવા જાઉં છું. એ ઊભું થાવું કે હે મયો કેટલા વાગે આવ્યા હા રાતે? હે રાતે કેટલા વાગે આવ્યા હા?
ઘડીક
પણ કેટલા વાગે આવ્યા હા રાતે એમ?
ચાર વાગે આવ્યો છું
ચાર વાગે? મને તો કઈ ખબર નહીં, હું તો હુઈ જ હતી. તો એક કામ કરો, એક વાગે ઊભું થાવું કે?
હું. ખુવાનું નથી ઘડીક.
પણ એવું નથી, ઓલું દાળ ભાત બનાવ્યું ને મેં મસ્ત મસ્ત ગરમ ગરમ, એ ખાઈ લો. હાલો પછી પા હુઈ જાવ.
હા તો આવું હાલ.
હાલો પીસી બીસી કરો. હાલો કેટલી વાર લાગશે?
હા આવું હમણાં.
એક વાગ્યો કે ઊંઘ આવે હતી લોનની નક ઊભા થા, બાવડું પકડીને ઊભા કરો.
હા
લા
તમને ઘડીક આવું આવું પાછું.
હું ને હવે ઊભા થાવ કે એટલે આ પાહુ ઓઢી ગયા તો ફોર પી વાળા ના જ વાંધો.
હમ ચાલ આવો તો પાંચ મિનિટ થાય.
કેટલી વાર લાગશે? મને ભૂખ લાગી, એક વાગ્યો.
હા ચાલ,
કેવા લાગે કેવા લાગે, મેં ખાધું ને બોલો એવાનું. હું કહું એક વગાડ્યો તમે આંખો ને સોળી ઊભા થવા. હાલો હાલો ને
હાલી પણ તો તો ખરી.
તો તમે પાછા હુઈ જાઓ તો હું ખાઈ લઉં.
હા તો આવો.
<laughs> હા
તો ગુડ મોર્નિંગ ફેમિલી. હા યાર, મારે તો અત્યારે ગુડ મોર્નિંગ કહેવું પડશે. અત્યારે વાગ્યો તો દોઢ, પણ આપણે ઊભા થઈ ત્યારે ગુડ મોર્નિંગ કહેવાનું હોય ને, કારણ કે સવારે છે કે હું ચાર વાગે કામે ગયો, વી આવ્યો, હીરા ખૂટી જાય એટલે. એટલે હવે પહેલાં પીસી કરવી છે. સેજુ હમણાં જમવાનું આપે એટલે જમી લઈ. સવાર પડી, મારે તો સવાર પડી, પણ તે સા નહીં પીવાના, જમવાનું છે. સાનું કહી તો રેડ નાખશે ખોટી આગળ. એટલે પહેલાં પીસી કરીને જમી લઈ સાના મના. તો આપણે છે કે બ્રશ કરી નાખ્યું છે કમ્પ્લીટ, અને હવે જમવાનું છે ને સેજલે મસ્તીના દાળ ભાત બનાવેલા છે, તમને બતાવું. તો આ છે અત્યારે જમવાનું ને આ સવારે સેજલે થેપલા બનાવ્યા હતા, એ થેપલા પીઢા એ જમવાનું છે અત્યારે. સેજો તો જમવાના પહેલા ભાઈ હાલ ને
મારે દાણું મૂકવા લાવો.
હાલ પેલા હાલ તું.
ઘઉં કોણ હારા
તો ફેમિલી આપણે જમી આપણે જમી લીધા છીએ. દાળ ભાત બહુ મસ્ત બનાવ્યો છે. બાકી જામ તમે.
જમ લીધા તો મૂકી જો ની મૂકશે કોણ હવે?
હા એ તારા જ મૂકવાનું ને, મારા કામે આવવાનું છે આગળ.
મારા હજી દળણું કરવું ડો.
તો દળનું તો મૂકી આવે છે પછી તો અહીં ક્યાં આગી ઘંટી.
હમ યસ વાત.
મારા પાછું ઘડી ખોઈ જવું છે, કામે જવાનું થાય ને તો ઊભો થઈ જાઉં.
હા હવે કાંઈ ના હું હવે આગળ બે વાગશે ડો.
ઘડી ખોઈ જાવ ને બે ભલે વાગે હું ઘડી ખોઈ જાઉં તો ઊંઘ પૂરી થઈ જાય ને એમ, કારણ કે પહેલો દિવસ છે, રાતે બહુ ઊંઘ આવશે.
એવું હે.
હા કાંઈ નહીં, હાલો ફેમિલી તો હવે છે કે હું ઘડીક પાછો સુઈ જાઉં, કારણ કે નાઇટમાં છે ને બહુ કામે આવવાનું છે. એટલે આજ તો વહેલા નહીં આવે, આજ તો રહેવું પડશે સવારે આઠ વાગ્યા સુધી. અને ફોર પીનો ટાઈમ સવારે આઠથી આઠનો હોય, પેલા સાંજે આઠ વાગે આવવાનું, સવારે આઠ વાગે છૂટા થઈ. તો કાંઈ નહીં, હાલો વ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક અને શેર કરી દેજો, અને નવા આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
Bye bye.